પંજાબ કિંગ્સે IPLનો સૌથી મોટો ટાર્ગેટને ચેઝ કર્યો છે. ટીમે વર્તમાન સિઝનની બેતાલીસમી મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સને આઠ વિકેટથી હરાવ્યું હતું. પંજાબે કોલકાતાના હોમ ગ્રાઉન્ડ પર અઢાર પોઈન્ટ ચાર ઓવરમાં બે વિકેટ ગુમાવીને બસો બસો બાસઠ રનનો ટાર્ગેટ ચેઝ કરી લીધો હતો. જોની બેરસ્ટોએ સદી ફટકારી હતી. તેણે અડતાલીસ બોલમાં એકસો આઠ રન બનાવી અણનમ રહ્યો હતો, તો શશાંક સિંહે અઠ્યાવીસ બોલમાં અણનમ અડસઠ રન બનાવીને ટીમને જીત તરફ દોરી હતી. પંજાબ કિંગ્સ તરફથી પ્રભસિમરન સિંહે પણ વીસ બોલમાં ચોપન રન બનાવ્યા હતા, તો કોલકાતા તરફથી સુનિલ નારાયણે એક વિકેટ ઝડપી હતી, તો એક બેટર રનઆઉટ થયો હતો. પંજાબે ગત રોજ શુક્રવારે ઈડન ગાર્ડન સ્ટેડિયમમાં ટોસ જીતીને બોલિંગ કરવાનું પસંદ કર્યું હતું, જેમાં કોલકાતાએ વીસ ઓવરમાં છ વિકેટે બસો એકસઠ રન બનાવ્યા હતા. તો ફિલ સોલ્ટ સાડત્રીસ બોલમાં પંચાવન રન અને સુનિલ નારાયણે બત્રીસ બોલમાં એકોતેર રન ફટકાર્યા હતા. તો આંદ્રે રસેલે ચોવીસ, વેંકટેશ અય્યરે ઓગણચાલીસ અને શ્રેયસ અય્યરે અઠ્યાવીસ રન બનાવ્યા હતા. જ્યારે પંજાબ તરફથી અર્શદીપસિંહ બે વિકેટ, જ્યારે સેમ કરન, હર્ષલ પટેલ અને રાહુલ ચહરને એક એક વિકેટ મળવા પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.